એક રૂપિયા.
94, 95, 95 રૂપિયા, 95, 95,
સારું છે ભાઈ, લાવો થેલી. ઉભા રહો, ઉભા રહો સાહેબ, લાવો એક થેલી.
95.
એક એક થેલી ખાલી કરો કરો ગાડી.
95 રૂપિયા, 95, ત્રણ વાર. પાંચ એમાં આપો ભાઈ.
80 80.
80 રૂપિયા, 280, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91 રૂપિયા, 91 બોલવો હવે, 91, 92, 92 રૂપિયા, 93, 95, 96, 97, 97 રૂપિયા, 200 97 રૂપિયા, 97 રૂપિયા, 97, 97,
એક તારા ઝાટકા દેવાનો છે તો 92 93 95 96 97. હવે થેલી લઈ જવાની. હાલ આપી દે તારે. એક થેલી વાંયથી લઈ જાઓ, વાંયથી એક.
હાલો ને, ઓલું છે એની કરતા તો સારું છે.
બસ ત્રણ વાર કરો, નથી કોઈ હવે. નાગજીભાઈ આપડે કેટલામાં આવ્યું? 98 એટલે 99 હતા ને. લે તારે લેવું હોય તો. આપડા નથી.
97 રૂપિયા, 97, 97, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 298, 99, 99 રૂપિયા, 99, 300, 300 રૂપિયા, 300, 300 ને
લ્યો ભાઈ, સારું આવ્યું ભાઈજાન. 300 રૂપિયા ઉત્તમ ફોડ.
300.
41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 246, 46, હા, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા,
સાહેબ જોવા તો જો કોક. સારું છે. આના 246 ને એક ફેરી 48.
હા, બોલે રાખો તમ તારે.
256, 57, 57, 58, 59, 59.
57 કરી નાખો. આપી દો કાકાને, આપી દો છગન દાદાને આપી દો.
59.
59.
ઠપકો આપે છે અખિલભાઈ.
રૂફ રેમ.
એ મનસુખભાઈ,
ક્યાં
લાલ.
એ
રેમાન આપો ભાઈ.
મોટા ભાઈ વાંયથી છે ને એક થેલી
દાદા, ઓલી લઈ લ્યો તો, ઓલી ઓલી
હા, વાહે
બે ત્રણ કાઢીને ખાડો કરીને લેતા આવો ને
ઓલી ઓલી
બે ત્રણ વાહનથી લેતા હો.
જરાક.
આજે સેવામાં તો ને બતાતા,
ઓલી અકીલ ઓલી
અહીંયા અહીંયા
જમવા આવે,
સેવામાં અમે તો અમે
જમવા હોય
જમવામાં
સંતોની હારે હોય, અમે જમવા થોડા અહીંયા સેવામાં હોય,
આ માથે પડી.
એ ઓલી માથે પડી લઈ લ્યો તો.
રાત સેવા કરવા વાળા છે.
સેવામાં બધા થોડા હોય.
હા, ખાવું કોણ ખાય કોણ તો
હા, ઈ લઈ લ્યો, હા, ઈ લઈ લ્યો.
હા, તો
પછી.
કાકા
હા, ગોલ્ડી.
હા,
ઓરો આવજો, ઓરો આવજો.
એ કારખાનામાં જ ભળવાની છે.
હા, બસ, હાલો
લ્યો.
એની પાસે બે કારખાના છે હો.
હાલો, તો
હા,
રેમાન આપો ભાઈ.
હાલો ભાઈ, બસ ચાલુ કરવાના છે ખાલી,
એને અત્યારે ચાલુ ન હોય.
240 મેકો.
240 રૂપિયા.
52, 52,
55 રૂપિયા મેં
55. તમે નક્કી શરૂ કરાવશો એમ.
52,
એટલે કરવાનું છે બે પછી.
55,
હાલો, લાવો ક્યાં ગયા?
52.
55 છેલ્લા 56,
સારું છે,
56 આપણે 60 કરો.
60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 64, 65,
આપી આપી અખિલભાઈ આપી.
સારું છે હો,
65 રૂપિયા, 66, 67,
હા સર,
67,
68, 70,
70 એમ
1,
71, 72,
72
73,
73, 75,
75
76,
76, 76 રૂપિયા, 276, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76,
સારું છે મહેબૂબભાઈ.
78 હાલો
78,
હા,
1 રૂપિયો.
78.
78, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, ઠપાઈ 78,
મહેબૂબભાઈ નક્કી ગયો કઈ થઈ જાય.
એ ભાઈ થેલી નથી તોડવી.
78. હવે આમાં શું તોડે?
લાવો લાવો, લા થેલી લાવો ને થોડી.
હા, ઓલી 78,
નાગજીભાઈ
ભાઈ, તમ તાર સારું છે એમાં.
ત્રણ વાર.
78 200.
75. આવો. એ ભાઈ,
80 રૂપિયા મેં કીધું. હાલો
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા,
હાલો, સારું છે.
81 81 નાખો છે.
80, 80 રૂપિયા, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95,
તમારી રીતે ત્રણ વાર કરી નાખજો જ્યાં લગીન કરવું હોય ત્યાં.
ઉભા રહેજો, સારું છે ભાઈ.
96, 97, 98, 98, 99, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300.
ઉભા રહેજો, સારું છે.
હવે થઈ ગયા 300 1, 1 રૂપિયા, 301, 1 રૂપિયા, 1,
હાલો, સારું છે.
એક થેલી લાવો તો મોટા ભાઈ.
1 રૂપિયા, 1.
એ પરસોત્તમ,
1 રૂપિયા 301, 1 રૂપિયા 2 2 3 4 5 5 રૂપિયા 305 5 રૂપિયા 305 6 7 7 રૂપિયા
નાખો સાહેબ આપણે હાલો. હજી એક થેલી નાખો. 6 કરી નાખો હાલો. ઉભા રહેજો સાહેબ, સારું છે.
307.
91 રૂપિયા 91 91 91 92 95
આપી દો. 95.
ટોપ છે, લાવ થઈ.
95 રૂપિયા 95 રૂપિયા 95 95 રૂપિયા 95 96
ટોપ રેડી ચલી.
97 હાલો.
97
ટોપ છે આની ચાની.
એને સારું છે.
98
301 રૂપિયા કરી નાખો સાહેબ.
ટોપ છે.
301 રૂપિયો 1 રૂપિયા 1 2 4
4 કરો હાલો.
તારે નો આવે.
જેને ઘટે છે લા.
4 રૂપિયા 304 4
ટોપ છે ભાઈ, ગોળ ગોળ
એ સારું છે, બહુ મજા આવે.
5 5
7
ગોળ
7
કરી નાખો હાલો. સારું છે, સારું છે.
ગોળ ગોળ છે, ગોળ ગોળ
7 રૂપિયા 7 7 રૂપિયા 7 7 રૂપિયા 8 11
11 કરી નાખો.
લ્યો લ્યો. ગોળ ગોળ નહીં મળે પછી અરે પૂછી દીધા.
11 રૂપિયા 14 રૂપિયા 14 14 રૂપિયા 314 15 15 રૂપિયા 315
એક થેલી લાવો જોઈએ હવે માલ છે
ખાલી રૂપ જ ખરાબ છે એનું. રોટલા કરતા આવડે.
લેવું છે?
15 રૂપિયા 315 ગોળ ગોળ રૂપિયા 317 18 19 આ 21 21 રૂપિયા 321 21 રૂપિયા 22 22 રૂપિયા
ટોપ છે ઉપર ગોળ તો જો, ગોળાઈ તો હા, ગોળાઈ તો જો, પાણી ગોળાઈ તો જો. હા હા, મળી જાય. ગોળે ગોળ ગોળાઈ તો જો,
આપડા નથી હો.
322 322
ગોળાઈ તો જો.
એક મિનિટ, એક ભાઈ ને સાહેબ, એક
22 રૂપિયા
ટોપ છે.
થેલી લાવો.
ગોળાઈ તો જો નીકળે તો નહીં.
તારે નહીં આવે. પાર્ટી કઈ.
ગોળાઈ તો, ગોળાઈ તો આની
23 24 25 26
26 કરો, 26. ઉપર
ગોળાઈ તો પાણી.
31 32 35
બકરી 35.
અરે પણ
335 ત્રણ વાર
રેડી રેડી 305 રેડી.
335.
હે
એમાં લેવાનો બોલો ભાઈ.
હું મારી પાસે ખરીદી હતી એક ગાડી.
મામા હાટુ.
રામ સર 280 થી ઉપર લેતો હોય.
નહીં હો,
એ બાના કબાલા બતાવો ભાઈ.
મેં 305 માં લીધેલું
હાલો સાહેબ, ચાલુ કરો. હાલો
ઓફિસ ના જાજો ભાઈ.
એ તો પણ હાંકવામાં આવ્યો હોય.
ભાઈ આના કેટલા હતા ભાઈ? 250 50 રૂપિયા 25 71
71.
72.
ખિસ્સા કાતરું ઘરે 81 85 89.
72 81 81 રૂપિયા 85 89 89 રૂપિયા 89 89 રૂપિયા 289
તને જલવી ગયો.
હાલો ભાઈ,
89 રૂપિયા સબાઈ કો 89
પમદી મળશો, કાલને રજા છે.
વાત કરી નવરંગ કરો, નવરંગ
90
એને ગાલી ગયો.
હજી સારું છે, ખકડેલો માલ છે.
90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 1 90 90 91
ભાઈને છે ને આપી દો એને, એ નાખી દો રૂપિયો. હાલો.
નથી ભાઈ, બીજાના છે.
92
આ તો પેલા આ લેવું જ પડશે.
તારે એમ નહીં આવે. આ હારું હુસકો ના પડતો ભાઈ. હવે
92 રૂપિયા 92.
ખખડેલો માલ છે ભાઈ, સુપર.
જય ભવાની.
એ શોકત મામા
હા, એક
તમે એને મૂકી આવ્યા તો એ તમને મૂકવા ન આવે એમ.
ખખડેલો મારો મોટો ભાઈ, ખખડેલો એકદમ.
મૂકવાની કાંઈ વાત નહીં, માલ છે ભાઈ.
ભાઈ ઘડીક બંધ કરજો તો આવડાને બોલવું છે. હાલો ભાઈ આના કેટલા હતા ભાઈ?
એ બા બે હારો રતું લખી લે ભાઈ.
હાલ ને ભાઈ, બોલ ને ભાઈ, તું હાલ ને ભાઈ.
65 રૂપિયા 80.
580 80 રૂપિયા 80 80 રૂપિયા 280 80 રૂપિયા 80
આપણે થેલી લાવો, આપણે થોડું નખાય વેચી. કોને એની પાસે આજે મોટું કારખાનું છે, તને નથી ખબર હવે.
80 રૂપિયા 280 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80
હાલો ભાઈ, સારું, ચાલો. છેલ્લા વકલ છો ભાઈ, પમદી રહી થાય.
ભલે ભાઈ 81.
81 82 83 84 85 86 87 90 90 હા
એક વાર, એક વાર નાખી, એક વાર, એક વાર નાખી, એક વાર, હજી એક વાર નાખી. એક વાર. કોણે એ કીધું હા, એને કીધા તો આપણે નથી લેવું.
એક
90
છે
આ 83. આ કેટલા છે?